નમસ્કાર મિત્રો, અમારી ચેનલ પર તમારું સ્વાગત છે એક નવા વિડીયો સાથે. શું રોજે સવારે ઉઠતા જ શરીર તમારું સાથ આપતું નથી? હાથ પગમાં એવી નબળાઈ લાગે છે કે પથારી છોડવાનું મન પણ નથી થતું. માથાથી લઈને પગ સુધી ક્યાંક ને ક્યાંક દુખાવો, જકડાશ કે ખેંચાણ સતત સતાવતું રહે છે. જો આ બધું તમને ઓળખીતું લાગે છે તો એક વાત સ્પષ્ટ છે, આ કોઈ સામાન્ય થાક નથી, પરંતુ તમારા શરીર તરફથી મળતો ચેતવણીનો સંકેત છે. શરીર તમને કહી રહ્યું છે કે હવે તેને અંદરથી મજબૂતી, શુદ્ધિ અને નવી ઉર્જાની જરૂર છે. પરંતુ સારા સમાચાર એ છે કે આ માટે તમારે કોઈ મોંઘી દવા, ભારે ઈલાજ કે અફોર્ડ ન થઈ શકે તેવા ટોનિક્સની જરૂર નથી. જે ઉપાય તમને જોઈએ છે એ તો પહેલેથી જ તમારા ઘરમાં હાજર છે, બહુ જ સસ્તા, સરળ અને દેશી. આજે આપણે એવી બે ઘરેલું વસ્તુઓ વિશે વાત કરવા જઈ રહ્યા છીએ જેને પાણીમાં પલાળીને જો નિયમિત રીતે લેવાય તો તે શરીરના અંદર એવી સફાઈ અને શક્તિ ઊભી કરે છે કે નસોમાંનો દુખાવો, બ્લોકેજ, બ્લડ પ્રેશર, કબજિયાત જેવી સમસ્યાઓ તમારા નજીક પણ નથી આવતી. આ કોઈ વિદેશી શોધ નથી, પરંતુ વર્ષોથી અજમાવેલી દેશી સમજ છે જે સમય સાથે ભૂલાઈ ગઈ હતી. આજકાલ ઘણા લોકોને એવું લાગે છે કે ઉંમર વધે એટલે નબળાઈ આવવી સ્વાભાવિક છે, પરંતુ હકીકતમાં એવું નથી. જ્યારે પાચન બગડે છે, લોહી શુદ્ધ રહેતું નથી અને નસો સુધી પૂરતું પોષણ નથી પહોંચતું, ત્યારે શરીર ધીમે ધીમે થાક અને દુખાવામાં ફસાઈ જાય છે. આવી સ્થિતિમાં જો શરીરને અંદરથી યોગ્ય સપોર્ટ મળી જાય તો ચાલીસ હોય કે સાઠ કે પછી સિત્તેર વર્ષથી વધુ ઉંમર, ઉર્જા અને સ્ફૂર્તિ ફરી પાછી આવી શકે છે. આ બંને સરળ વસ્તુઓ શરીરના પાચન તંત્રને મજબૂત બનાવે છે, લોહીની સફાઈમાં મદદ કરે છે અને અંગો સુધી નવી ઉર્જાનો પ્રવાહ શરૂ કરે છે. ધીમે ધીમે શરીરમાં જમા થયેલી ગંદકી બહાર નીકાળવા લાગે છે, સ્નાયુઓમાં લવચીકતા આવે છે અને નસોમાં ફરીથી જીવંતપણું અનુભવાય છે. નિયમિત અને યોગ્ય સમયે તેનું સેવન કરવાથી ઘણા લોકો પોતે જ અનુભવે છે કે વર્ષો જૂનો થાક અને ભાર ધીમે ધીમે ઓસરવા લાગ્યો છે. મિત્રો, આ વિડીયો ખૂબ જ મહત્વનો છે. આગળ હું તમને સ્પષ્ટ રીતે સમજાવવાની છું કે આ બે વસ્તુઓ કઈ છે, તેને પાણીમાં કેવી રીતે પલાળવી, ક્યારે અને કેટલી માત્રામાં લેવાથી સાચો ફાયદો થાય. તેથી વિનંતી છે કે વિડીયોને અંત સુધી ધ્યાનથી જુઓ, સ્કીપ ન કરો, કારણ કે શક્ય છે કે આ માહિતી તમારા સ્વાસ્થ્ય માટે એક નવો વળાંક સાબિત થાય અને ફરીથી શરીરને પહેલાં જેવું મજબૂત, સ્ફૂર્તિલું, ઉર્જાવાન બનાવવામાં મદદ કરે. મિત્રો, જે પહેલી વસ્તુની હું વાત કરવા જઈ રહી છું તેનું નામ છે મગફળી. હા મિત્રો, મગફળી, જેને અંગ્રેજીમાં ગ્રાઉન્ડ નટ્સ કે પીનટ્સ કહેવાય છે.
બજારમાં અલગ અલગ આકાર, રંગ અને જાતિઓમાં ખૂબ જ સરળતાથી મળી જાય છે, પરંતુ જ્યારે પણ તમે મગફળી ખરીદવા જાઓ તો તે વાતનું ધ્યાન રાખો કે તમે નાના દાણાવાળી દેશી મગફળી જ લો, કારણ કે તે જ શરીર માટે સૌથી લાભદાયી માનવામાં આવે છે. તમારા મનમાં એ વિચાર જરૂર આવતો હશે કે મગફળી તો ખૂબ જ સસ્તી વસ્તુ છે, તો તેનો લાભ બદામ, કાજુ કે અખરોટ જેવા મોંઘા ડ્રાયફ્રૂટ્સથી વધુ કેવી રીતે હોઈ શકે? તો તમને જાણીને આશ્ચર્ય થશે કે જો તમે મગફળીને યોગ્ય માત્રામાં અને યોગ્ય સમયે નિયમિત રૂપે સેવન કરવાનું શરૂ કરો તો તે તમારા શરીર માટે એક અત્યંત શક્તિશાળી અને સસ્તા ટોનિક તરીકે કામ કરે છે. હવે વાત કરીએ કે મગફળી આપણા શરીરમાં કેવી રીતે અસર દેખાડે છે. સૌથી પહેલાં હાડકાની વાત કરીએ. જો તમને ઘૂંટણમાં વારંવાર દર્દ રહે છે, કમરમાં જકડન લાગે છે, દાંત નબળા થઈ ગયા છે કે વારંવાર હાડકામાં ચટકનો અવાજ આવે છે, તો સમજી લો કે તમારા શરીરમાં કેલ્શિયમની ઉણપ થઈ ગઈ છે. મગફળી આ ઉણપને દૂર કરવામાં ખૂબ જ અસરકારક છે, કારણ કે તેમાં પુષ્કળ પ્રમાણમાં નેચરલ કેલ્શિયમ મળે છે, જે હાડકાને અંદરથી મજબૂત બનાવે છે. એટલું જ નહીં, મગફળીમાં મેગ્નેશિયમ પણ સારી માત્રામાં હોય છે, જે શરીરમાં કેલ્શિયમના શોષણને વધુ સારું બનાવે છે. તેનો અર્થ એ થયો કે હવે તમારે અલગથી કોઈ મોંઘું મેગ્નેશિયમ સપ્લિમેન્ટ્સ લેવાની જરૂર નહીં પડે. મેગ્નેશિયમ માત્ર હાડકાં માટે જ નથી, પરંતુ આપણા શરીરની નસો, ન્યુરોન્સ અને આખા નર્વસ સિસ્ટમ માટે પણ ખૂબ જરૂરી છે. નસોની નબળાઈ, નસોમાં અવરોધ, હાથ પગમાં ઝણઝણાહટ, નબળાઈ કે કંપન જેવી સમસ્યાઓ એ બધા સંકેતો છે કે તમારું નર્વસ સિસ્ટમ નબળું પડી ગયું છે. આવી સ્થિતિમાં મગફળીનું સેવન તમારા માટે એક અત્યંત સસ્તો અને અસરકારક ઉપાય બની શકે છે. જો તમારા હાથ પગ સુન્ન પડી જાય છે, અંગોમાં સુન્નતા આવે છે, સ્નાયુઓમાં દર્દ થાય છે, ચાલતી વખતે અંગોમાં ઝણઝણાહટ જેવું લાગે છે, તો સમજી લો કે તમારા શરીરમાં ન્યુરોન્સની સ્થિતિ બરાબર નથી. આ ઉપરાંત જો તમારા હાથ ધ્રુજે છે, વસ્તુઓ ઉપાડતી વખતે કંપન લાગે છે, યાદશક્તિ નબળી થઈ ગઈ છે, વાળ ખરવા લાગ્યા છે, આંખોની રોશની ઝાંખી થઈ રહી છે, તો આ બધા સંકેતો છે કે તમારા શરીરમાં જરૂરી વિટામિન્સ અને મિનરલ્સની ઉણપ થઈ ગઈ છે. મગફળીમાં vitamin B one, B six અને વિટામિન ઈ પુષ્કળ માત્રામાં મળે છે, જે આ બધી સમસ્યાઓ સામે લડવામાં મદદ કરે છે. ખાસ કરીને વિટામિન ઈ એક ખૂબ જ સારું એન્ટીઓક્સિડન્ટ છે, જે શરીરમાં હાજર ફ્રી રેડિકલ્સને નષ્ટ કરે છે. ચહેરા પર આવતી કરચલીઓ, દાગ, ખીલ અને ફોડલીઓને દૂર કરે છે અને શરીરની ત્વચા અને કોષોને ફરીથી નવા અને તાજા બનાવે છે. એટલું જ નહીં, મગફળીમાં zinc, fibre, iron, potassium, healthy fats અને પ્રોટીન જેવા ઘણા જરૂરી પોષક તત્વો પણ હાજર હોય છે, જે શરીરની આખી કાર્યપ્રણાલીને સંતુલિત કરવાનું કામ કરે છે, પાચન ક્રિયાને સુધારે છે અને શરીરને અંદરથી મજબૂત બનાવે છે. તો જો તમારી પાચન શક્તિ નબળી છે, ખોરાક બરાબર પચતો નથી, ગેસ બને છે, અપચો રહે છે કે વારંવાર કબજિયાતની ફરિયાદ રહે છે, તો મગફળીનું સેવન તમારા માટે એક અત્યંત લાભદાયી ઉપાય બની શકે છે. હવે આગળનો પ્રશ્ન એ ઊભો થાય છે કે તેનું સેવન ક્યારે કરવું, કેટલી માત્રામાં કરવું અને કેવી રીતે કરવું, તેની યોગ્ય રીત કઈ છે. પરંતુ તે પહેલાં આપણે જાણી લઈએ કે બીજી વસ્તુ કઈ છે જે મગફળી સાથે મળીને તમારા શરીરને વધુ શક્તિશાળી બનાવી શકે છે. બીજી વસ્તુ પણ કોઈ મોંઘી ચીજ નથી, પરંતુ તમારા ઘરમાં જ રાખેલી એક ખૂબ જ સામાન્ય વસ્તુ છે અને તે છે કિશમિશ. હા મિત્રો, કિશમિશ જે સામાન્ય રીતે સૂકી દ્રાક્ષ પણ કહેવાય છે, અનેક રંગો અને પ્રકારોમાં મળે છે. કેટલાક લોકો હળવા પીળા રંગની કિશમિશને જ સામાન્ય કિશમિશ કહે છે, જ્યારે કેટલાક લોકો ઘેરા રંગની થોડી મોંઘી અને મોટી કિશમિશને મુનક્કા તરીકે ઓળખે છે. જો તમારા ઘરમાં કોઈ પણ સામાન્ય કિશમિશ રાખેલી હોય તો તમે ફક્ત તેનું યોગ્ય રીતે સેવન શરૂ કરી દો, તે પણ તમારા શરીર માટે કોઈ ઔષધિથી ઓછી અસર નહીં કરે. હવે હું જે રીત તમને જણાવવા જઈ રહી છું તેમાં કિશમિશ અને મગફળીને ક્યારે અને કેટલી માત્રામાં ખાવી તેના વિશે હું એકદમ સરળ અને વિગતવાર સમજાવીશ. પરંતુ તે પહેલાં એ વાત સારી રીતે સમજી લો કે કિશમિશ ખાવાથી શરીરને કેટલા અદ્ભુત ફાયદા મળે છે. જો તમને વારંવાર આખો દિવસ માનસિક તણાવ રહે છે, દરેક બાબતે મનમાં ગૂંચવણ રહે છે, કોઈ પણ બાબત વિશે વારંવાર વિચારતા રહો છો અને આ જ કારણે બેચેની અને ચિંતાની સમસ્યા થાય છે, જેના લીધે રાત્રે ઊંઘ પણ બરાબર આવતી નથી, તો તેનો અર્થ એ છે કે તમારા શરીરમાં હોર્મોન્સનું સંતુલન ખોરવાઈ ગયું છે. આવી સ્થિતિમાં કિશમિશ તમારા માટે કોઈ અમૃતથી ઓછી નહીં હોય. કિશમિશમાં પુષ્કળ પ્રમાણમાં પોટેશિયમ મળે છે, જે તમારા હૃદયના સ્વાસ્થ્ય માટે ખૂબ ફાયદાકારક છે. જો તમે રોજે કિસમિસને યોગ્ય રીતે ખાઓ તો તમારું હૃદય મજબૂત રહે છે અને હૃદય સંબંધિત બીમારીઓ જેવી કે blockage, blood pressure, heart attack જેવી સમસ્યાઓ તમારી નજીક પણ નહીં આવે. કિશમિશ શરીરમાં પોષણની ઉણપને પૂરી કરે છે અને જે લોકોને વારંવાર પેટ સાફ ન થવાની ફરિયાદ રહે છે, એટલે કે કબજિયાતની સમસ્યા રહે છે, તેમના માટે આ કોઈ ચમત્કારથી ઓછું નથી.
કિશમિશ પાચન ક્રિયાને સુધારે છે અને કારણ કે તેનો સ્વાદ મીઠો હોય છે, તેથી તેને ખાવામાં કોઈ તકલીફ પણ નથી થતી. અને જો તમને વારંવાર પેટમાં ગેસ બને છે, જેના કારણે છાતીમાં બળતરા, પેટ ભારે લાગવું, દર્દ કે ક્યારેક દાંતમાં ખેંચાણ જેવી સમસ્યાઓ થાય છે, તો કિશમિશ આ બધી મુશ્કેલીઓથી છુટકારો અપાવી શકે છે. રાત્રે જ્યારે તમે સૂવો છો ત્યારે ક્યારેક પેટનું એસિડ ગળા સુધી આવી જાય છે, જેના લીધે સવારે મોંનો સ્વાદ કડવો લાગે છે. આ બધું પેટના ગેસના કારણે થાય છે અને કિશમિશ આ સ્થિતિમાં ખૂબ જ રાહત આપે છે. આ ઉપરાંત કિશમિશ શરીરમાં લોહીની માત્રા વધારવામાં મદદ કરે છે, પરંતુ તે લોહીમાં શુગર વધારતી નથી. આ કારણે જે લોકોને ડાયાબિટીસ એટલે કે શુગરની સમસ્યા છે તેઓ પણ નિર્ભયતાપણે કિશમિશ ખાઈ શકે છે. બ્લડ પ્રેશરવાળા લોકો માટે પણ આ ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે. કિશમિશ વાળને ઘટ્ટ અને ચમકદાર બનાવે છે અને ચહેરાની ત્વચાને નિખારે છે, કારણ કે તેમાં ઘણા બધા મિનરલ્સ અને વિટામિન્સ હોય છે, જે ત્વચા અને વાળના સ્વાસ્થ્ય માટે અત્યંત જરૂરી છે. હવે વાત કરીએ કે તેને કેવી રીતે અને કેટલી માત્રામાં ઉપયોગ કરવો, કારણ કે ઘણા લોકો તેની યોગ્ય રીત જાણતા નથી અને તેનો પૂરો લાભ તેમને મળી શકતો નથી. તો જો તમને હંમેશા શરીર ભારે લાગે છે, હંમેશા થાકેલું લાગે છે, સાંધામાં જકડાયેલા રહે છે, સ્નાયુઓમાં દર્દ કે ખેંચાણ થાય છે, તો આ ઉપાય તમારા માટે ખૂબ જ ફાયદાકારક રહેશે. સૌથી પહેલાં વાત કરીએ મગફળીની માત્રાની. જો મિત્રો, રીત ખૂબ જ સરળ છે. જેટલી મગફળી તમારા એક મુઠ્ઠીમાં સમાઈ જાય એ જ માત્રા તમારા શરીર માટે પૂરતી છે. ભલે તમે બાળક હોય, યુવાન હોય કે વૃદ્ધ, દરેક પોતાની હથેળી પ્રમાણે જ મગફળી લેવી જોઈએ, ન તેનાથી વધુ કે ન તેનાથી ઓછી. હવે તમારે શું કરવાનું છે? એક કટોરીમાં તમારી મુઠ્ઠી જેટલી મગફળી નાખો. ત્યાર પછી વાત આવે છે કિશમિશની. એક દિવસમાં કોઈ પણ વ્યક્તિ માટે દસથી અગિયાર કિશમિશના દાણા પૂરતા ગણાય છે. તમારે આ કિશમિશને સાફ કરીને રાત્રે પાણીમાં પલાળી દેવી. એ જ સમયે તમે મગફળીને પણ પાણીમાં પલાળી દો. જ્યારે આ પલળે છે ત્યારે તેના અંદરના બધા પોષક તત્વો સક્રિય થઈ જાય છે અને શરીરમાં ઝડપથી અસર દેખાડે છે. તેમાં હાજર મિનરલ્સ અને વિટામિન્સ શરીરમાં જઈને સારું કામ કરે છે. હવે સવારે જ્યારે તમે ઉઠો તો સૌથી પહેલાં આ પલાળેલી કિશમિશ અને મગફળીને એમ જ ધીમે ધીમે ચાવીને ખાઈ શકો છો, અથવા તેને મિક્સરમાં થોડું પાણી નાખીને પીસી લો અને તેમાં થોડું વધુ પાણી નાખીને ગ્લાસની જેમ પી શકો છો. જો તમે ઈચ્છો તો મગફળીની છાલ કાઢી શકો છો, પરંતુ જો કાઢવા ન ઈચ્છતા હોય તો કોઈ વાંધો નથી. આ બધું તમે તમારી સુવિધા અને સ્વાદ પ્રમાણે કરી શકો છો. જો તમને પીસીને પીવું પસંદ નથી તો સલાડમાં ભેળવીને પણ ખાઈ શકો છો. જો તમે આ રીતે કિશમિશ અને મગફળીને રોજે યોગ્ય માત્રામાં ખાઓ છો તો શરીરમાં અદ્ભુત શક્તિ આવે છે.
થાક દૂર થઈ જશે, નસોમાં બ્લોકેજ નહીં રહે, ઊંઘ આવશે અને તણાવ જેવી સમસ્યાથી છુટકારો મળશે. પાચન તંત્ર મજબૂત બનશે અને જ્યારે પેટ સારું રહેશે તો શરીરની લગભગ નેવું ટકા બીમારીઓ તો આપોઆપ જ ખતમ થઈ જશે. ઉંમર જેમ જેમ વધતી જાય છે, શરીરમાં પ્રોટીનની માત્રા ઘટવા લાગે છે. જ્યારે તમે પેશાબ કરો છો અને તેમાંથી સફેદ ફીણ જેવા કંઈક દેખાય છે, તો આ એ વાતનો ઈશારો છે કે તમારા શરીરમાંથી પ્રોટીન બહાર નીકળી રહ્યું છે. જ્યારે શરીરમાં પ્રોટીનની ઉણપ થાય છે ત્યારે સ્નાયુઓ નબળા પડવા લાગે છે. વૃદ્ધોમાં આ સમસ્યા ખૂબ જ સામાન્ય છે. તેથી કિશમિશ અને મગફળીનો આ નુસ્ખો ખૂબ જ લાભદાયી છે. આ માત્ર સ્નાયુઓને જ મજબૂત નથી બનાવતું, પરંતુ શરીરને અંદરથી શક્તિશાળી બનાવે છે અને પ્રોટીનની ઉણપને પણ દૂર કરે છે. આ ઉપાય ખૂબ જ સસ્તો, ખૂબ જ સરળ અને ખૂબ જ અસરકારક છે. કોઈ પણ વ્યક્તિ ગમે તે ઉંમરનું હોય તેને અપનાવીને લાભ લઈ શકે છે. અને આથી જ તમારી દિનચર્યામાં સામેલ કરો અને પોતાના પર ભરોસો રાખો, તેની અસર તમને જરૂર દેખાશે. સાથે થોડું ચાલવું અને હળવી ફુલકી કસરત કરવાનું ક્યારેય ન ભૂલો. તો હવે વધુ મોડું ન કરો, આજથી જ શરૂઆત કરો. મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. આજની આ માહિતી તમને કેવી લાગી અને આ વિડીયો કયા શહેરમાંથી સાંભળી રહ્યા છો તે કમેન્ટમાં જરૂર જણાવજો. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને તમારા મિત્રો સાથે શેર કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધા સ્વસ્થ રહો, મસ્ત રહો, સુરક્ષિત રહો. ધન્યવાદ.